ભાઈ, તમે જે ઓલી the best vlog channel છે ને, એમાંથી કેમ નીકળી ગયા? The best vlog તમે અત્યારે હકારો છો અને કૌશિકભાઈ કેમ નીકળી ગયા એમાંથી? તો ભાઈ, હું એવો તકલીફ પડી ભાઈ તમારે કે ચેનલમાં નીકળી ગયા?
તકલીફ તો એમ હતી કે અસ્મિતા કહે કે હા ભાઈ, બહુ ખતરનાક છે, આમના પ્રેન્ક વિડીયો બીવરાઈ દે, આ એવું તો કંઈક લાવે જ તી.
તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે અમે આવ્યા હતા અમારું જે નવું મકાન બને છે ત્યાં. તો અત્યારે હું અને બેન આવ્યા હતા. તો બેન જો અત્યારે અહીંયા પાણી પાય છે અને આ રીતનું ભાઈ થોડું ઘણું આપણે કમ્પ્લીટ કર્યું છે. તમે જો આ રીતનું બધું થોડું ઘણું શું કહેવાય, ઓલી બે ટાઈપનું કંઈક રિંગ ભરવાના આવે ને, એમાં એક રિંગ ભરાઈ ગઈ છે, હજી પલીનની રિંગ બાકી છે. આની માથે હજી એક આ રીતની રિંગ આવશે. તો બે ટાઈપની રિંગ આવશે અને એની માથે લીપી પલિંગ ભરાશે અને એ રીતનું થાય બધું. તો અહીંયા રૂમ આવશે અને આ ઓલ પર રૂમ આવશે. આ બે જગ્યા અલગ છે. આમે આ રીતનું બધું છે. હું તમને આખો પ્લાન પછી બતાવી દઈ. તો અત્યારે તો આ રીતનું બેને પાણી પાય છે. જો આમ તમે કેવા હેલા દઈ તો હા જાય ના રે છે ને નળી લંબાવીને અત્યારે ગાડી ધોઈ નાખી મસ્ત જો.
તો હવે અમારા લાલજીભાઈ પાણી છાંટે છે આમાં. મેં છાંટી દીધું ને એ પછી થોડા ઘણા લોખંડ ને એવું વીણવા નતું ને બધું વીણું છે ને લાલો કે પાછું કોરું થઈ ગયું એટલે હું છાંટી દઉં. તો હવે અમારા ભાઈ છાંટે છે આમાં. એ હું પલ્લું છું પણ લે લે, એમાં બધી મેં છાંટ્યું, આ પાછું બધું કોરું થઈ ગયું. આ સાઈડ આવી રીતના છે. અહીંયા દાદરો આવશે, આ કંઈક ઝરૂખો કઈ ને એવું. અહીંયા રૂમ છે, ઓલી સાઈડ માતાજીનું મંદિર આવશે. આવી રીતનું લાલજીભાઈ પ્લાન કરેલો છે, મને આમાં કઈ ખબર નથી.
અત્યારે આવી ગયા છીએ ઘરે અને ઘરે આવ્યા ને તમારી બેન મેકઅપ કરે છે, કારણ કે ક્યાંક જવાનું છે પ્લાન. જો હા.
આંખમાં પડ્યા.
હા. તો અત્યારે હે ને અમે જવા નીકળી ગયા છે વેજોદરી ગામમાં કૌશિકભાઈના ઘરે, કારણ કે થંબનેલ ને ટાઇટલ જોઈને તમને ખબર પડી ગઈ છે ક્યાં જાય, તો સસ્પેન્સ હું ખોટું રાખવું. તો અત્યારે જો નીકળી ગયા છીએ સીધા અને રસ્તો ભાઈ થોડોક આવો છે, તમને ખબર છે કે ગામડાના રસ્તા કઈ ટાઈપના હોય એમ. તો ભાઈ જાય છે અને બેન જો પાછળ બેસી ગયા છે અને વરસાદી વાતાવરણ ને થોડુંક ઠંડુ વાતાવરણ છે ને એટલે મજા આવે.
ની આવે ની આવે અત્યારે તો નહીં.
એટલે એમ વાત નથી વરસાદની, પણ આમ ઉનાળો ને એવું હોય કે નહીં તો અમારી બેન મોઢે મોઢે બાંધીને તૈયાર થઈને બેસી જાય.
અત્યારે તો મજા આવે આમ ખુલ્લું ખુલ્લું, નકર તો ખાલી આંખું જ દેખાતી હોય આમ બાંધેલું, કાળા થઈ જાય હાવ તડકા.
અને અત્યારે હોય ને હા એમ, હા એમ. તો અત્યારે જો જાય છે અને સીધા મળીએ આપણે વેજોદરી જઈને. ત્યાં સુધી તમે હે ને રસ્તાના સિનેમેટિક શોટની મજા લ્યો. તો અત્યારે ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ વેજોદરી. ભાઈ ઘણો બધો રસ્તામાં ગારો થોડો ખરાબ રસ્તો હતો, પણ ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ કૌશિકભાઈના ઘરે. અને અહીંયા જો કૌશિકભાઈ બેઠા. સીતારામ, કેમ છે તબિયત પાણી?
જય માતાજી, સીતારામ સીતારામ. બસ તમને જોઈને વધારે આનંદ થયો લાલભાઈ.
ઓહો,
કીધું ના કહેતા ભાઈ આવી આવીએ, પણ આજ આવી ગયા, બહુ મજા આવી સ્પેશિયલ.
હા હા
તો જો સોડા બોડા અસ્મિતા આપે છે, સોડા જ લાવી જોઈએ.
હા. આવા શિયાળા ઓલા શું કહેવાય ટાઈટની તા તમે સોડા લેવા.
ટાઈટ રીતે વાંધો નહીં, તો હાલી જાય તો સોડામાં કઈ વાંધો નહીં. તો જો
હા અને એમાં એવું હતું કે આજે ઘણા દિવસથી અમે ફોન કરી છે કે ભાઈ આજ આવી કાલે, પણ મકાનનું કામ ચાલુ હતું ને એટલે થોડું ઘણું આમ તેમ થઈ જાય ત્યારે ટાઈમ ન રહ્યો. પણ આજે ટાઈમ હતો, મેં કીધું આજ પેલા ફોન કર્યો, મેં કીધું આજ આવી છે એમ. એટલે આજ ફાઇનલી આવ્યો, નકર વાત પછી ઘણા દિવસથી છે હા એમ છે.
કેટલાય ટાઈમથી વાત થઈ કે આજ આવી. આ લાલભાઈ તો આવતા, પણ આમ તો એ પેલા એકવાર તો આવી ગયેલા છે આમ તો.
હા, આની પેલા ઘણો ટાઈમ થઈ ગયો ને હવે.
પણ આ વખતે મેં ડાયલ નું કીધું હતું, પણ ડાયલ ભાઈ છે ને ખાતા નથી.
હું નથી ખાતો કારણ કે તમને ખબર જ છે આજકાલ ને એવું રૂમમાં જાવ એટલે.
અચ્છા હા, એવું
તો આપણે પછી ક્યારેક ના રે, પછી ક્યારેક નહીં રહે.
તો કઈક બીજું બનાવી. હા તો એવું કરજો. હાલો તો ભાઈ આવ્યા એ જ બહુ મહત્વનું છે.
હા, થોડા આપી દીધી હવે ટાઈટ ની.
કૌશિકભાઈ નું વાડીને જમીન ને એવું કઈ છે કે એમ કંટોલા ને હોડિયા ને એવું વીણવા જવાય એમ.
કેમ
150 વીઘા છે અમારે જમીન.
એવું?
હા
નહીં, ઘણા કોઈને કન્ટેન્ટ ન મળે તો આપણે જેવા ને વ્યા જતા વાડિયા જ્યાં હુડિયા ગોતવા ના જ્યાં કંટોલા ગોતવા ને, એટલે પૂછું મેં કીધું વાડી ને એવું કઈ હોય ને તો ત્યાં આવ્યું હોય.
હા યા હમ હા છે ભાઈ તમારે વાડી બાડી છે?
વાડીને અહીંયા આપણે મેથા બંધારો બહુ જબરજસ્ત ઉડિયા છે, કંટોલા છે, બધું છે.
એવું છે
હાલો વયા જાય બધા, કન્ટેન્ટ બની જાય ભાઈ.
તો થાય. હા તો ભાઈ ને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કારણ કે આ ઘડીએ થોડીક વાર હું કૌશિકભાઈને એવો સવાલ પૂછવાનો છું ને કે હજી એને ખબર નથી.
એવું એટલે તમે બાકી નવું લાવતા.
એક સવાલ હું ઘરેથી ઓલો લઈને આવ્યો છું ને તમારા બધાનો છે, મને ખબર છે. હજી એને મેં કીધો નથી, પણ થોડીક વારમાં હું પૂછું હમણાં.
હા ભાઈ બહુ ખતરનાક છે આમના પ્રેન્ક વિડીયો ને બીવરાઈ દે. આ એવું તો કઈક લાવે જ તી. હવે હું લાવ્યો એવું ખબર જોઈ હતી આગળ આગળ જોઈ.
એવું છે તો એમાં થોડીક વારમાં આપણે એના ધાબા ઉપર જઈએ, પછી થોડાક રિફ્રેશ થવા દઈએ, પછી આપણે થોડીક ધબડકો કરીએ. હવે આપણે જઈએ છીએ કૌશિકભાઈના ધાબા ઉપર. આપણે પરંપરા છે, ગમે એને ઘરે જઈએ ને તો એના ધાબા ઉપર પહેલા જવાનું, કારણ ત્યાંથી તેનું ગામ ને લોકેશન બધું ત્યાંથી જ જોવાની મજા આવે. તો અહીંથી કંઈક રસ્તો હશે આ રીતનું કંઈક, અને ભાઈ આ રીતનું જો કૌશિકભાઈનું ઘર છે. અત્યારે આવી જશે મસ્ત મજાના વાતાવરણમાં કૌશિકભાઈના ધાબા માથે. તો ભાઈ જો આ રીતનું કંઈક મસ્તનું વાતાવરણ છે.
વાતાવરણ કઈ ઘટે નહીં હો ભાઈ અમારે ધાબાનું, બહુ મસ્ત ખુલ્લું ખુલ્લું બધું.
હા, અમારે એક થોડુંક પેક પેક છે એટલે કેવરા બાકી.
પણ હવે તમારા નવા મકાન બને છે ને ભાઈ, હાઈ ફાઈ.
હા ભાઈ અમારે નવા મકાન બનાવે ત્યાં પછી મજા આવશે, પણ બહુ વાર લાગે છે. અહીં તો કામ હાવ ધીમું ધીમું હાલે છે અને જોયું જાય કેટલે કેદી પૂરું થાય ને કેદી અમીના રહેવા જાય ને તો બહુ વાર લાગશે, પણ મજા આવશે જ્યારે બનશે ને ત્યારે. જો આ રીતનો મસ્ત નજારો થઈ ગયો અહીંયા હવે.
હા આપણો હમો છે ને જૂનું ઘરે લાલભાઈ.
હા જો ભાઈ અહીંયા કૌશિકભાઈ અવારનવાર જે વિડીયા બનાવે ને ઓલા ખમણના, અહીંયા આ જૂનું ઘર છે,
હા સાઈ પૈસા જો આ જૂનું ઘર છે.
આ જૂનું ઘર છે ને અહીંયા ભાઈ રસ્તો છે. હવે તો હે ને આમ ક્યારના અમે ધાબા ઉપર આવ્યા છીએ ને ઘણી બધી વાતચીત કરી, અને હવે કૌશિકભાઈ એક તમને સવાલ પૂછવાનો હે.
બોલો ને.
ભાઈ તમે જે ઓલી the best vlog channel છે ને એમાંથી કેમ નીકળી ગયા? અને ભાઈ જયદીપભાઈને એવું બધું કીધું છે ચેનલમાં કે ભાઈ એને કામનું પ્રેશર હોય ને એટલા માટે એવડે લોકો નથી આવતા ચેનલમાં, પણ બીજી ચેનલમાં તો વ્લોગ ભાઈ મૂકે છે, તમે બધે જોવો છો. તો ભાઈ હું એવો તકલીફ પડી ભાઈ તમારે કે ચેનલમાં નીકળી ગયા?
તકલીફ તો એમ હતી કે અસ્મિતા કે કે વીડિયો
<laughs>
તો ભાઈ એવું કાંઈ હતું નહીં લાલભાઈ કે અમારે કાંઈ બાયજા અને અમે અલગ થઈ ગયા, જયદીપભાઈ, દેવરાજભાઈ, હું, બિપિનભાઈ, તો એવું કાંઈ હતું નહીં. પણ ખાસ તો એવું થતું કે અમે ટ્રાવેલિંગ બ્લોગ કરતા, તમને ખબર જ હશે the best vlog ચેનલમાં, અને હજી પણ ટ્રાવેલિંગ બ્લોગ કરે છે દેવરાજભાઈ ને જયદીપભાઈ. તો એમાં એમ થતું અમે બધા 4-5 જણાનું ગ્રુપ હતું, એક સાથે બધા જાય ગમે ત્યાં, તો એક સાથે જાય તો ખર્ચો બહુ વધી જાય વેરેન્ટાઇઝ ને, એટલે બધા વ્યૂઝ આવે નહીં. એટલે પછી બધાએ પ્રેમથી નક્કી કર્યું કે ભાઈ આપણે, મેં જ કીધું કે મેં કીધું આપણે અલગ કરી નાખીએ ચેનલ, કેમ કે મારી પાસે જૂની ચેનલ પડી હતી અને ઓલી ચેનલ દેવરાજભાઈને ને બિપિનભાઈને, જયદીપભાઈને ને દેવરાજભાઈને આપી દીધી છે. અને એક ચેનલમાં હું વિડીયો બનાવું, બાકી અમે બધા હારો હારે જ હોય, એવું કાંઈ છે નહીં બાયજા ને નીકળી ગયા.
હા, બરોબર.
આ તો ક્યારે કોઈને વિડીયો મેં ખુદે વિડીયોમાં નથી કીધું કે ભાઈ કઈ રીતના હું નીકળ્યા, પણ એવું કાંઈ છે નહીં. બાકી બસ એમ છે, બધા ભાઈઓ છીએ અને બધા હળી મળીને રહી એવું જ હોય, બીજું તો શું હોય કયો.
તો ભાઈ આ રીતનું છે, કારણ કે બધાને મેં હે ને ઘણી વખત ચેનલમાં કોમેન્ટ વાંચું, મોસ્ટ ઓફલી the best વ્લોગમાં અને કૌશિક બાંભણિયા ચેનલ બે માં જ કોમેન્ટ હોય કે ભાઈ તમે કામના પ્રેશરમાં નથી, બધા વિડીયો તો બનાવો છો, તો એ ચેનલમાં કેમ નથી બનાવતા અને બીજી ચેનલ કેમ અલગ કર્યા? ઘણા બધા મેં પણ નોટિસ કર્યા છે, કોમેન્ટ મોસ્ટ ઓફ ઈ જ આવે છે. મેં કીધું હાલો આ વખતે જાય છે તો આ સવાલ ઓલો કરી નાખ્યા આપણે.
લાલભાઈ લાવ્યા હો, બાકી સવાલ મેં સવાલ લાવ્યા, આના ઉપર તો મારે આખો વિડીયો બનાવવો, મારો વિડીયો હાલત પણ લાલભાઈ રિવીલ કરી નાખ્યું વાત ભાઈ.
હા, તો ભાઈ આ રીતે છે.
બીજો કાંઈ પ્રોબ્લેમ છે નહીં ભાઈ, હકીકત જે છે ને તમને કહી દીધી છે. બાકી એમ બધા હારો હારો જોઈએ એટલે એવું કાંઈ છે નહીં.
તો ભાઈ આ રીતની પ્રોબ્લેમ છે, કારણ કે ભાઈ તમને ગમે ત્યારે ટીમ વર્ક કરો ને એટલે આવી રીતે તો ગમે ત્યાં જવામાં થોડું ઘણું ઓલું થાય, પણ કહેવાય ને એકલો હોય એકલો અને મજા જ આવ્યા કરે.
હા હા
કાંઈ વાંધો નહીં ભાઈ, આ રીતનું થોડુંક હતું, તમને હવે સોલ્યુશન મળી ગયું છે ઘણાના સવાલનું કે ભાઈ આ રીતનું છે એમ. અત્યારે હવે આપણે આવી ગયા છે કૌશિકભાઈનું જે જૂનું ઘર છે ને ત્યાં આવી ગયા છીએ. તો ભાઈ આ છે આપણે કૌશિકભાઈનું જૂનું ઘર અને ભાઈ આ રીતનું છે. અને ઘણા મોસ્ટ ઓફલી વિડીયો એના મોટા ભેગા અહીંયા જ હોય. તો અમારા કુલદીપભાઈ અહીંયા બેઠા, સીતારામભાઈ, એ ભાઈ જો.
એ મારી તાર બાજુ બેહું. હા, અમાર મોટા સેલિબ્રિટી છે હો. આ મારી યાર બે આમ કઈક મારી કઈક એન્ટ્રી પડે.
જો
હા હા, હું જો મસ્ત રીલ બનાવે છે હો, આમ જો કોમેડી એકદમ.
હમણાં આવે તો ભાઈ છોકરો શરમાઈ ગયો છે. જો તો ભાઈ અહીંથી હવે ઘરેથી નીકળી છીએ, કારણ કે ના ઘરે પગમાં મોડું થઈ જાય. અને અહીંયા એક બીજા યુટ્યુબર છે જેની ચેનલ કૌશિકભાઈની સંભાળે છે અત્યારે, જયદીપભાઈ. તો આપણે એની બોલી જવાનું છે અને હજી ન્યાય પૂછવાનું છે આપણે શું છે બધું.
અમારે એવું ભાઈ એમની ચેનલ છે the best vlog, એટલે જયદીપભાઈ ની એની છે, તો ન્યા જાય છે ભાઈ, અહીંયા બાજુમાં છે.
હા, મતલબમાં પેલા ભાઈ જે સંભાળતા ને એ ચેનલના માલિક અત્યારે જયદીપભાઈ, ન્યાય આપણે જવાનું છે અને ભાઈ શું કારણ હતું હજી ન્યાય પૂછવાનું છે આપણે.
હા એકવાર પૂછી દો એટલે તમારું બધું ખ્યાલ આવી જાય ભાઈ.
હા એમ. ચાલો તમે ક્યારે આવશો હવે?
હા પાકું પાકું, એકવાર આવીશું ફૂલ ફેમિલી સાથે આવી બધા.
હા, ફૂલ ફેમિલી સાથે. કાંઈ વાંધો નહીં, હવે જઈએ છીએ આપણે જયદીપભાઈ ઘરે. ભાઈ રસ્તા થોડાક અહીંયા ખરાબ છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ જયદીપભાઈના ઘરે. તો ભાઈ અહીંયા છે આપણે જયદીપભાઈ અને ભાઈ આ છે એનું ઘર.
તો હે ને અત્યારે આપણે આવી ગયા છે જયદીપભાઈના બાજુના ઘરે ધાબા ઉપર, અને અહીંયા મસ્તનું રિઝોર્ટ ને લોકેશન એક નંબર છે ને અહીંથી ભાઈ મસ્ત નજારો દેખાય છે ભાઈ. અને અહીંયા છે આપણા જયદીપભાઈ. તો જયદીપભાઈ, તમને પણ આપણે જે કૌશિકભાઈને સવાલ કર્યો ને આપણે એ જ સવાલ તમને કરીએ.
બોલો બોલો, શું સવાલ?
કે ભાઈ the best vlog તમે અત્યારે હકારો છો અને કૌશિકભાઈ કેમ નીકળી ગયા એમાંથી?
તો તમને શું લાગે પેલા એ કોણ?
મને તો આમાં મને શું ખબર હોય હવે, તમે કંઈક કહો છો કે ભાઈ એને શું કહેવાય થોડુંક ધંધા બાબતનું બધું કામ હોય એટલે ન આવે, પણ એ બીજી ચેનલમાં તો વ્લોગ મૂકે જ છે.
તો ભાઈ બધાને એવું છે કે કૌશિકભાઈ ને જયદીપભાઈ ને બધા બાયધા છે, પણ એવું કાંઈ છે નહીં. અમારે પછી આમ ઉપે જતા વાંધો ન આવે એટલા માટે અલગ અલગ થઈ ગયા, બાકી કઈ વાંધો નથી. અને કૌશિકભાઈને બે કામ હોય, કેમ કે હંસો વાકે છે એટલે એને દુકાને બધું કામ હોય, એટલે કે અમે સમજીને જ નોખા થઈ ગયા, બાકી કઈ એવું નથી કે અમે બાયધા છીએ એટલે નોખા થઈ ગયા. અમારી રીતે અમે નોખા થયા છીએ, બાકી કઈ વાંધો નથી.
તો મતલબમાં જે કૌશિકભાઈએ કીધું હતું એનો એ જ જવાબ આપણે જયદીપભાઈ આપ્યો કે ભાઈ આગળ જતા સમયમાં કઈ ઓલું ન થાય.
અને બધાને મેસેજ આવ્યા, મારી એમાં આવ્યા, કૌશિકભાઈ ની એમાં આવ્યા કે તમે બાયધા છો એટલે જ નોખા થઈ ગયા, પણ નહીં, અમે કૌશિકભાઈ બોલીએ છીએ અને ભેગા થાય છીએ.
આમાં હું તો જયદીપભાઈ વધારે સવાલ એમ એવું તમે એવું બોલ્યા હતા બ્લોગમાં કે કૌશિકભાઈ એને ટાઈમ નથી રહેતો, એને હંસા બાબતનું જે કામ છે દરજીનું એના માટે એને ટાઈમ નથી રહેતો, અને જો કે એ બીજી ચેનલમાં વ્લોગ મૂકે જ છે ઓલરેડી, તો ટાઈમ રહેતો નથી એવું કેમ બોલ્યા? એ રીતનું મેં તમારી ચેનલમાં ઘણી કોમેન્ટ વાંચી હતી.
સાચી વાત. તો હવે એ ટાઈમ નથી રહેતો, એની દુકાન આપણે જવું જોઈએ, કેમ કે એને અત્યારે હાલે છે મંદી, એટલા માટે એ એક દિવસ જાય છે, બાકી કન્ટિન્યુ નથી જતા. અત્યારે હાવ એને હંસામાં મંદી છે એટલા માટે વ્લોગ મેકે છે, બાકી એ કેટલા 10 દિવસે એક મેકે છે લગભગ, અને અમે મેકી છે the best વ્લોગમાં 3 દિવસે એક.
તો મતલબ આ કંઈક રીઝન હતું અલગ થવાનું, ટીમનું અલગ પડવાનું, તો બસ આ જ હતું બધું. કારણ કે તમને કયું લાગ્યું પેલા કોમેન્ટમાં, તમને કઈ હજી કંઈ પ્રશ્ન હોય ને તો કહી દેજો, આપણે પાછા રિકવર કરશું, એવું કંઈ નથી. એટલે હજી આની અંદર તમને કંઈક એવું લાગ્યું કે ભાઈ નહીં આ કારણ નથી એમ કે જયદીપભાઈ ખોટું બોલ્યા હોય કે કૌશિકભાઈ ખોટું બોલ્યા હોય, તો આમાં કોમેન્ટ કરજો, હું પાછો અહીંયા આવીને પાછો રિકવર
લાલજીભાઈને તે કહી શકો અને અમને તે મેસેજ કરી દેજો.
હા એમ. એટલે તમે આમાં કોમેન્ટ કરી દેજો, તમારા મનમાં કઈ સવાલ રહેવો ન જોઈએ, બરોબર? તો હવે અત્યારે વેલોદરી ગામથી આપણે નીકળી ગયા છીએ અને હવે આપણે રસ્તો ખરાબ આવવાનો છે, કારણ કે એ ગામ વચ્ચે આવે ને બહુ રસ્તો ખરાબ છે, તો આપણે ત્યાંથી રસ્તો બદલવાનો થાય. અત્યારે તો આવો રસ્તો છે સારો એટલે વાંધો નહીં, પણ ભાઈ ચોમાસામાં હે ને રસ્તા એવા થઈ જાય છે બહુ.
કેડો એવો આવે ને હું અહીંયા હાવ લાલા નામ પકડી જાવ આમ. એવો ડેન્સર કેડો એમ.
એવું છે. ચોમાસામાં તો એને ભાઈ ગામડાના રસ્તા આવા થઈ જાય છે, વાંધો નહીં, ઘરે જઈને મળીએ બ્લોગમાં. તો અત્યારે ફાઇનલી પહોંચી ગયા છીએ ઘરે, અને ઘરે આવતા મેં એને જો અમારે માથું વળાવવા મીણા છે બેન, કારણ કે ગાડીમાં માથું એના વીખી ગયું ભાઈ.
બકલ તે ખોવાઈ ગયું આસમાન લઈને.
ગાડીમાં હે ને માથું વિખાઈ ગયું છે. મારી મમ્મી આજ પ્લાન બનાવેલો છે. આ શું છે? This is તુરિયા, તુરિયાનો પ્લાન બનાવેલો છે ભાઈ આજે. તેમાં મારી મમ્મીની ફેવરેટ સિરિયલ હાલે છે. મારી મમ્મી જાય હોતા. અહીંયા અમારા રેખાબેન બેઠા છે અને આજે કારખાને ગયેલા હતા ને આજે અમારા બેન વ્રત રહેલા છે. હેનું રા વ્રત?
હું તો મારે થોડો દીવા હશે.
તો બપોરે ફરાળ કોણ કરતું હતો?
પૂરો થઈ ગયો. ક્યાંનો?
ફરાળ કરતી ને કંઈક?
મારે થોડો તો દીવા હો, અમે તો.
મારી બેને કીટી પાર્ટી કરી લીધી કે વરત રોતી રી નહોતી ને તોય ફરાળ કરી લીધો. વાહ. તો જો અત્યારે અમારી બેન અહીંયા અત્યારે ફરમાઈશનું કામ શરૂ કરી દીધું છે અને આપણે વિડીયો કરવા માંડ્યા છીએ એડિટ. તો વિડીયોને કહીએ છીએ એન્ડ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી
બીજા બ્લોગમાં આવશો ને તો લાલજીભાઈને મૂસું થઈ જાય. હું કરી રાખું છું, તમે લાઈક કરી દો.
Bye bye.
બીજા વિડીયોમાં જોતો તો આવતી મૂસું કરી નાખું.
સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.